ના હાકા ના ગોઠીના વાત કરી છે. હાકા ને ખાલી તું
આ હેડો, તમે આગળ હેડો ને.
શું છે ખાલી કહેજે તું. લે બળિયા, નીકળ નીકળ ભાઈ, તને કાળી ગધાડીનું દૂધ ને પાવી.
નેકો નેકો ભાઈ,
તું તો નીકળ લે બળિયા, એટલે તને ખબર પડે.
પણ હું શું કરું?
આવા દે ભાઈ.
આ જો કાજી તો હુઈ રહી.
એટલે તમને શરમ આવે છે લ્યા?
હા, કોણ છે?
શું કોણ છે પાતા નથી?
એટલે બિહાઈ.
શું ભાઈ ખબર નહીં પડતી? લે અડધી બાજરી તમે ઠેસા રાખો છો,
હા,
શું એ કરો છો?
ચી બાજરી લ્યા?
અલે મારે વાટેલી પડી, હું ઠેસર રાખવાનું ક્યાં આવતું તમારે?
અલ્યા ઓલ્યા, એ તો ન્યાયામ છે ને, આવડી આવડી હુડીઓ હતી એટલે પછી હું ઈકણ આચ્યું.
તમારા ખેતરમાં લઈ જાવ તો વાડી લઈ જાવ તો કે ઠેસર?
એ તો પણ વાળી લઈ જોત, પણ હવે હુડીઓ હતી, ચોક પંચર પડ્યું હોત તો પૈસા કોણ આલો? તમે આલો?
હું શીના લાલું તમારા ખેતરમાં તમારી બાજરી લઈ આવી
ઓહો, ચમશે ના આલો? એટલે પેલી વખત તમારે પંચર પડ્યું હતું તો હું પૈસા નતા આલ્યા ઉશીના?
તો ઉછી ના આલ્યા વાત કરો છો તો તારા પાસે લીધા તમે હોત ના.
ચો આલ્યા હી? હજી ઉજી નહીં આલે, વાત કરો છો.
અલ્યા હાલ લીધા છે વાત કરો તમે, શું વળવું બોલો છો? નક પડશે ઊંધા હાથની પાછી.
એમ તો કોઈ અમારા હાથમાં જોવો, કોઈ ફળ પડશે તમારા મનને.
અડજો ખબર પડે ખાલી.
લ્યો લ્યો
લ્યો તમને અડ્યો વાત કરો છો.
છોકરા, રાજે પેલા ઘરમાં વાસી પડી લાવજે, હમણાં ફોડા ઠબાવું કે નહીં.
ઓહો, અસર રાખું ઉપરથી દાદાગીરી કરવી.
કેસર આચું એટલે હું કઈ નવાઈ કહી દીધી. અલ્યા તે દાડ તમે આચું તું મારા ખેતરમાં તો
તમે બાજરીને તો ભજવાડ નતો કર્યો ને?
બાજરી નથી, તો ઘઉં હતા, ઊભા ઘઉંમાં આચ્યું તું તમે. અમે તો તોય આલી બાજરીમાં આચ્યું છે.
ચાલી ઉભા કવા મળ્યું વાંચ્યું અમે ઠેસર
અલ્યા તમારે કટર આવ્યું તું તાણી.
ચાલી કટરે આપણે હાચું લે.
શી ખબર,
અલ્યા હું જુઠ્ઠું બોલો લે બોલું તમે
અલ્યા પોર નહીં પર્યાર ચમ તું આચ્યું યાદ કરો.
એટલે હવે બધું ઉઘાડ કરો વાત કરો છો. મુએ ઉઘાડ કરો પછી કાઠું પડશે.
નવાઈ નહીં તો જે થયેલું હોય તો કેવું જ પડે કી.
એટલે એમની મોનો તમે
એટલે એમ કાકો, અમે કોઈ જાણા મોટા મોણો નહીં, અમન જેવા આયા છો
બળબા સુધરી જાવ ને કે પડશે હમણાં લમણાની પાહી.
એટલે અમે છીએ ને એમ તો માથા ભારે છીએ હો બે, જેવા તેવા નહીં પાછા ઉડ્યા આવો ફડકતા લડવા.
આવડું પોડું છે માથા ભારે દો કે
નવી દહીં તે ફોડું કોઈ એમનેમ થાય છે? તમે બનાવો.
બાજરી બગાડી વાત કરો છો. એક બોરીની બાજરી બગડી છે મારે.
તમારે એક બારી બોરીની બાજરી બગડી હોય ને તો મારીથી લઈ જાજો અડધું કટું.
ના લેવું નહીં કોઈ વાત કરો છો. અમે કોઈ એવા છે લેવા?
નવે જ નહીં તાર બાજરા હારું તો આયા છો, હવે તમારા ક્ષેત્રમાં થાય શું?
શી ખબર.
બધું જાય છે, વાત કરો. સોનિયું ખાતર ભર્યું છે.
તે તો સોણિયું ખાતર ચોઈનું હતું, બકરીને લેડી ભરો તમે તો ખબર છે.
ભરત ભરત તો સન ખાલી.
એ તો બકરીઓની જ પણી.
તમારા સો શું થાય? કોકના પર મીરખા કરો છો?
અમાર ચોકણ આસુ થાય, અમાર તો 15 બોરી થઈ, તમારે તો હાથ જ થઈ છે.
કે હાથ વાત કરવામાં અડધો વિકોસ છે.
ચોકણ અડધો અડધો વિકો છે, બે ના ભાગમાં અડધો અડધો આવ્યો છે.
જો ચોથી આવ્યો વાત કરો, સરપંચ જોડે જાવ છો, ન્યાય લેવો છે અત્યારની અત્યારે.
યા સરપંચ જોડે જાવું હોય, મોટા જજ જોડે જાવું, લ્યો અત્યારે આબુ છે.
લાવજો.
ના ના, આઈ જાય અત્યારે વહેલો વહેલો કજ્જો કરવા લે.
ચોકાનો તાકો તો ખરા.
એટલો ઊંઘમાંથી ઉઠ્યો એટલે એવું લાગ્યું ખવાર થઈ.
એટલે તમે ઊંઘમાંથી જ ઉઠો કે
કોમ કરી ટપની નહીં મારવાની કે
શું છે? લડવું છે ખાલી કહેજો.
દડવું એટલે આઈ જો
મોટું કામ કરો કે આઈ તો કે ધોકો કાઢો મછી
જોગર ઓછી લાવવાનું કીધું, ચમ લાયો ના?
હશે જ નહીં.
લાયો લ્યા, કશું સદી કાકા કીધું તું લઈ જાય નહીં, મારો બેટો લઈ જો, હાલવા જ નહીં આવ્યો.
આઈ તો લડવું હોય હેડો.
એ તો વાસી નહીં હાલ ઠેકાણે.
ના હોય તો વાત કરો તો ખરા ટાઈમે બધું ખોવાઈ જાય.
એ ખરા ટાઈમે મને કીધું તું આલે નીચે હાલ લીધું છે.
શું સરપંચ જોડે જાવ હેડો તમે.
મારે તો તમે ચેડેથી આવું છું,
શું ચેડેથી મોરે તો વાત કરો, જતા રહો તો તમે.
ચેડેથી આવ્યો તો ભૂડામ છોડવી હતી મારા. કોઈ કીધું નહીં પાછું. હો
ખબર છે, હેડો હવે.
એમ ખોટી રીતે દાદાગીરી નહીં કરવાની, નકર પાછી હોય તો પડશે તરત.
બળુબા માપમાં રહેજો ને, વગર તલવારે ઝટકો છોડે ને તો વેમો વેમો મરી જાઓ.
એટલે એવી ખોટી બી અમે નહીં રાખતા પાછા.
તારી વધેલી બકરી ભેટા છોડે.
એ તો સોળે ખરી તાની વાત કરો છો બતાવો.
હેડો તમે સરપંચ જોડે જો, ખાલી કાપા ખાઈ નાખું કે નહીં?
એટલે એમ નહીં ભાઈ, તમે આટલું બધું કહેવા આવ્યા બાજરીમાં ટ્રેક્ટર આચ્યું એમાં, એટલે તમે આમાં ટાળીએ પોણી આચ્યું તો અમે તમને કોઈ કીધું તું?
તે ટાળ્યો તો વાત કરો, ભાગવું હશે.
ચોકન ભાગવો છે એટલે અમે દર વખત ખોરો છો.
તમે ક્યાંથી ખોરતા હોય? અમારા આર્યા માલય રોજ જઈને સાર તો લે છે.
એ તો સાર એટલી વાટી છે અને એમાં સારમાં તો અમારો ભાગ આવે, ચાર ભાગ આલો એટલે તમે સારનો
એટલે તો ભેસન નાખવાનું હોય વાત કરો છો.
તે ભેસન નાખવા દો, અમારે ભેસન નહીં ઘેર.
એટલે તમારે કજ્જો કરવો છે એમ?
કજ્જો તો કરવો જ છે, કજ્જો કરવા તમે પેલા આયા છો, હું નહીં આવ્યો.
એમ તો ભાઈ લેબડો પાડી દે એ તો આપણે કઈ કહેતા નહીં.
હા બોલો બોલો હડા.
તે તો લેબડો તો વાત કરો છો અમાર ચેટે છે, તમારે ચેટે ચોકણ છે.
તો આજે તમારે જેટે હોય અમાર વાળા છે નીકળે સડી જાવ તમે જાણો તાણી.
એટલે વાળ વચ્ચે છે તો બેના ભાગમાં આવે, વાત કરો છો તમારે એકલા ચોથી આવી જી વાળ,
એટલે આપણો અમાર હામો ના મિલો, તમારે ભાગવત આવે કે
પણ થળિયું તો અમારમાં છે કે
અમે શું કરે થળ્યું તમારું હોય તમારે ભાઈ મેં લીધો.
ના ના, એ તો થળિયું જેનામાં હોય ને એનો લેબડો કહેવાય, વાત કરો છો.
એટલે તમે એમ નહીં મોનો, સરપંચ જોડે હેડો તમે પેલા એક દોના હેડો.
લે હડો સરપંચ જોડે આવું છો ચમ વળી? ના ના,
ગટાઈ તો થઈને હા એટલે ગટાઈ હેડજો અમારા હંગાત, આ બળુબા ગોઠતા નહીં લે.
કેમ શું થયું?
યાર કે હવે શું વાત કરું, બાજરી વાટલી પડી છે. તમે જુઓ તો કે ઊભી બાજરી ઠેસર આચું.
વાહ, કોને બળુભાઈ આચ્યું?
ઉવે
ના ના, ડ્રાઈવરે આચ્યું, મેં નહીં આચ્યું.
પણ આકબરાય તું તમે જ કે.
તે વાત કરો છો અલ્યા ગટે વાત ઓપડો. હવે મારું ખેતર પેલી બાજુ છે અને આ બાજુ આ ખેતર છે. હવે નેળિયું વચ્ચે હતું સાઈડમાં, પણ નેળિયા મોટા મોટા કોટા પડ્યા હતા, તો હવે પંચર પડે તો કોણ આલે એને પૈસા?
ભાઈ આલી.
હા.
એટલે ગટાઈ પૂછી ના હાલો, પંચર પડી દી પંચર કરાવી.
ના ના, એટલે ઈયન ક્ષેત્રમાં હાંકવા ના દેવું તો પંચરના પૈસા ના હાલવા પડે ઈયન.
હાલવા પડી, હાલવા પડી.
અહીંયા પણ બરોબર તમારે કોટા વાળી લેવા પડી છે.
હું શેનો વાળું ભાલ તમારી
અલ્યા વાળે અમારી તો કાલથી ન્યા કરતા ના.
ચમ ના નીકળે વાત કરો છો? રસ્તો અમારો નહીં, ભાલ તમારી છે, રસ્તો તો અમારો છે કી.
ઓહો, તમારે એકલા જ રસ્તો લઈ રહ્યા હોય એમ
આખો ચાડ કીધો તમે આખો, અમે ચો ના પાડી?
કે આકટ છે કે પણ તમે નાળો છો, તમે શું કરો?
અમે ચોકડ તમે નડવા આવ્યા આડા હુઈ ગયા લ્યા.
એટલે પણ ઊભી બાજરી તો ઠેસર ના કઈ વાત કરો છો.
એ આ કાજુ તમે અડધી રાતના વાજમો સમજો બખાડો કરતા કરતા
ને સરપંચ ના અહીંયા જાવ છે.
કેમ ના સરપંચ નહીં કર?
આ વાતનો છે ન્યાય સરપંચ જ કરી ગઈ.
વાહ, આ સરપંચ નો ક્યાં જવાન આવે છે?
તારે
આ સરપંચ નહીં બીજો.
એટલે પણ ઘટાઈ હા હું તો શું કેવું, હમણાં મારા હાથે હમણાં ઊંધું થઈ જાય અને જો ભૂલે રંધાઈ જાય હોય એના.
અલ્યા પૂડા નહીં રંગવા, તમે હેડો મારા ઘરે હેડજો, આપણે હું તમને ન્યા લઈ આલો છું.
ગટે ગમે તે કરો પણ બળુબા પાડો.
અમન છે પાળો વાત કરો છો? એમ તો વગર વાતે નહીં ફેમસ થઈ ગયો ડાયલોગ. દુનિયા તો ગોઠિયા ખવડાવે છે, પણ હું તો સર બંટિયા પીવા એવાય નહીં રાખું.
ઓહો, એટલે પાવર આવી ગયો છે એમ.
નવાઈ દહીં તાણી વાત કરો છો? એમ તો જેવો તેવો મોણો નહીં ગોમો.
માફ પર જે બે ભાઈ ઉભા છે પાછા હો અમે
ઈ તો વાત કરો છો, અમે માઈક આંગલી નહીં હેડે આયા છો લડવા. એક લાબુ તું ખબર પડે.
એકલા તો આવે પણ અડધી રાતે વાત કરો, કૂતરાની બીક લાગે છે.
અલ્યા એ હેડો ક્યાં દશી થઉં છું હું તો.
અરે કૂતરો તો કૂતરા, મારા ઘેર બોડી બકરી એ નહીં, શું બીવાઈ નિમનામાં આવો છો?
તે તમારે ક્યાંક પહોંચી હોય લ્યા, ગામના કૂતરાની વાત કરું છું હું તો.
ના ના, બીવાઈ મારતા હોય શું લેવા કબજા કરવા ઉડે આવો છો?
બિયા તાતા હાલે નહીં વાત કરો, લડવું છે
આઈ જો તે લડવું હોય તો કઈને ના પાડી છે.
તે આવી જો કે કોઈ બીક લાગે છે. યાર નહીં લે મારે ગયો કે ગયો.
આલે પકડો તો ખાલી પકડો, વાંધો ના મેલું હાલ ખાઈ ના મેલું એમ તો પાછો.
અલ્યા પણ લડવા મોમમ તો કરવાના આવે છે.
ઈ તો વાત કરો, તમે બે જણા છો એટલે હું એકલો ઓછું ભાવે છે. તાકાત હોતી તું બેહી જા, તમે એકલા આવો.
ના ના, મારે એક હાથ તમે પકડો ને એક હું પકડું, પકડો.
અલ્યા લે બખાડો ના કરો લે. અલ્યા એ મેલો કે
પડી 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 પડી.
યાર પાવરમાં આવી ગયા છો લ્યા તમે તો.
અલે બસ કરો હવે, બળો બોળો છે.
ઉતરી જો પાવર ખાલી.
ઉતરી જો પાવર એટલે તમારી રીતે નહીં ઉતરો. આ ઘટે ડૂસો ભર્યો મને.
અરે બાળો પા હું નહીં ભર્યો.
એટલે ઘટે વધારે ભરવાનો તો હોય તો.
અલ્યા તઈ બખાડો બંધ કરજો, મારે પેશો ઊંચે છે.
પેશો ઊંઘી છે.
ઓએ
એટલે સરપંચ લઈ જાવ છે.
અલ્યા સરપંચ જોડે નહીં જાઉં. ઓય હટજો તમે ગુડાજો.
લ્યો આયા વાત કરો છો.
તમે ન્યાય કરો આ વાતનો.
હમણાં આવો બેહો.
લ્યો બેઠા.
તમારે પ્રોબ્લેમ કેટલી હતી?
એ ગટાઈ મારે બાજરી વાટેલી પડી છે તો વન ઠેસર ચો હાથમાં આવતું તેમ કહી ગયું.
ઓય એ તો વાત સાચી છે હો, સાચી છે,
તો મારી વાત ખોટી છે? ઓયન બાજરી વાઢેલી પડી હતી, ઊભું તો મી નહીં ભાજી કે
એ વાત સાચી છે, સાચી છે.
એટલે પણ મારે પૂરા બગડી વાત કરો છો.
કશું ના બગડી જાય વાત કરો છો, એ માટે બગડી જતા હશે પૂરા.
બળબા એ તો આપણે તમારા ખેતરમાં આચા જ નહીં ઠેસર તો પોઠું લઈને આવો તમે તો.
ચોકણ આ તમે અમારા ખેતરમાં શું લેવા તે આખવું પડે? તમારા ખેતર તો આ મકાશે.
જો કે પાવર તો ઉતરતો જ નહીં હજુ.
ના ના વાત કરો છો એ તો તમે આખો જ છો કે ખેતરમાં તો.
એ હઈ
એ ભાઈ બંધ થાજો, તમે મારી વાત સાંભળો પેલા એક, પછી તમે તાર કહીજો કરજો. હું છે ને આ સ્વાદના દવાખાને ગયો.
બોલો
દવા કઈ ગયા કે પછી કરે
ઓવે ડોક્ટર કે બાટલો સળાવવો પડશે.
બાટલો ચડાવવો પડશે.
ઓવે તે મને તો બાટલો સળાયો.
ઓહો
તે ડોક્ટર જેવો ઓફિસમાં ગયો એવો હું તો ઊભો થઈને બાટલા મેળી કાઢ્યું.
હા એટલે શું રેડ્યું?
ઓ પેલું કોટાયું.
એને ઘટે ક્વાટરની રેડ્યું.
હા તમે જો ને ડોક્ટર તો આયા ને મેલી ખેંચી.
હા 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 ડોક્ટરને સોરી.
ના ના ભાઈ, ડોક્ટરે મન મેલી
હા
બરોબર સુવાળી છે તમને તો વાત કરો છો એવું કરાય લે દવામાં.
એટલે પણ ઘટાઈ ડોક્ટરને જેવી ખબર પડી કે તમે મો ક્વાર્ટર રેડ્યું છે.
છે ને. એ ભાઈ ડોક્ટર ધોળો બાટલો સળાયો તો અને પેલું હું લાલ વેડ્યું ને તે લાલ કલર થઈ ગયો.
હા હા એટલે પણ તમારે ખબર નહીં પડતી, તમારે મો ઠેસર રાખો છો તમે.
તો તમને નહીં ખબર પડતી ખેતર તમારું ચોક બીજા મિલ જાઓ લે.
અરે શું કેમ મેલા અમારી જમીન થઈ કર
તે શું લેવા એક રાશી છે? બદલી નાખો, અમારો રસ્તો હોય તમારી જમીન ચોકન રાખવાની આવે છે.
લાવ પૈસાનો બદલી નાખશે અમે તો.
તો હું શેના પૈસા આલુ વાત કરો છો?
તમને નળે છે અમે તો.
તે તમારે ભાજીદાઈમાં અમે શું કરે?
એ બે
લ્યો આવજો એની પર ખબર પડે તો ઉભા ઉભા હગઈ નાખું છું કે નહીં?
એટલે રોજ હેડી છે ટ્રેક્ટર તો હજી હવારે અમે પૂરા ભરવા જવાનું છે.
આ બધો તારી ખબર પડે તો અમે એ પોટલું જશે કે નહીં?
એ બે બે બેજો બેજો.
હા
એક બીજી વાત આપણે મારી, અમે ચાર ભાઈબંધો નદીમાં ગયા.
હા ત્યાં ભાઈ બંધો નથી ગયા.
ઓવે બબે બબે પોટલીઓ ઠબાયેલી.
હા
તમાર જેવા જ હશે.
ઓય, અમાર ભાઈબંધ ક્યાં હોય તે જ્યાં ને તે ચાર પોઠા કાપ્યો અને જે પોઠા કાપીને ઉપાડ્યો અને હાય ને કૂતરું આવ્યું.
હા હા, કૂતરું આવ્યું બાપ.
ઉવે, તે અમે તો શું પોટલીઓ ઠવાયેલી હતી, તે અમે જેથી પટ્ટી મારી, તે પછી પટ્ટી મારી કૂતરું ચેડા રહી ગયું.
તે પછી હા હા
તો બે અમે ચેવા કેવું હોય
હા, જબર ગયા હોય
જબર કેવો જબર.
તાણી.
બરોબર. પણ હવે સમજી જાજો તો તમે કહું છું હું.
અલ્યા તમે સમજી જાઓ, વાત કરો છો. હવે સર ટ્રેક્ટર થઈને આવશે અને તમારે ખેતર હોય તો ના હોય તો 10 ફૂટ આઘું કરી દો.
હાય, અરે કઈને કે કે કરીને મોટું બોડું, મોટું બોડું, બોડું ફોડી નાખું છે.
હા હા, લાવો પોઠું ખબર પડી ગઈ ને, પોઠું લાય નહીં
એ બે ફૂડું ના ફોડાય, તમને ખબર નહીં પડતી?
ચાલે.
બેસજો તમે બેહો. એક ત્રીજી વાત આપણે મારી, આપણા ગામમાં પેલી ગલી ચેવી છે
હોકરી હોકરી
તાને અને પાછો વળાંક કે છે, તે કનેકનો ટર્બો લઈને આવ્યો, પેલું મોટું બમ્ફર્યું આવે ને રહ્યું, તે તો બાપડો બરાબર નો ફસાઈને ભરેલો.
ઉવે ઉવે વળાંકમાં ફસણો.
ઉવે, અને તાકડે હું નીકળ્યો, તે પેલો ટર્બાળો કે પાચમ છે.
ઓહો, પછી હા
હું કીધું શાંતિ, પણ કીધું તમે ફસાઈને ભર્યા છો નહીં?
હા
તે હીરો કે ઉવે. કીધું લાય તને 20 રૂપિયા.
હા,
અને 20 રૂપિયા લઈને જેવો ઉપડ્યો જો અડ્ડે
ચોકડ ઉપડે અડે ગયા પછી.
એક પોટલી ઠબાઈ અને એથી પળપળાટ થતો આવ્યો ટર્બાવાળા જોડે.
હા હા,
અને કીધું ભાઈ તાર ટર્બો નહીં નીકળે, કીધું પાછો વાટ દે.
એટલે હા, પણ એમ નહીં, તારે ફૂડું ફોડવાનું ચો આવે? એટલે હું આખો આખો નહીં ઉભો દેવું હોય તો દઈ દે,
અલા અડધી રાત છે, આપણે દવાખાની દોડી કો તમે.
જતો રહે એમ તો દવાખાને તો પાડ્યું છે.
એ બે કોઈને ટ્રેક્ટર તો આપ્યું આપ્યું, પણ બરોબર તમે પેલા કપામ સારી વાટતા હતા.
વાત તારી એ બેટા માલા પડી ગયું ને.
પણ એમ નહીં, તમારે દેવાનું ચો આવે? એટલે સાર વાટી જો તમે મારા માંથી પેલે ભારો કરી ગયા હતા લસકા બાજરીનો. હું તમને કોઈ કીધું તું?
તે લશ્કર બાજરી ચાલે આવ્યું, કોણ આવ્યું શીખર, મને તો કઈ ખબર નહીં.
ચમ હું માનતા નહીં? હે, હું જાતો જાત તમને પકડાતી દાતો.
તે તો ભૂલચું ક્યાં આવી ગયા તમે તમારા ખેતરમાં?
એ બે બે લડશો મત, લડશો મત, બે બે બે.
હા હા
તેવું જુગાર બે હું એક દાડો વાલે સડ્યો, તે હુજરીન માળો પાડ્યો.
હા હા, ગુજરાત માળો પાડ્યો.
ઓય, તે હુજરીન માળામાં જોઈ ને તે મો તઈ યાડા.
હા, કઈ મેડમ?
ઓય, તે 10 દાડા તે જઈને જોઈ ફેર તે બચ્ચા થઈ ગયેલા.
હા હા,
તો બે હું ચેવો કે હોય જબર.
અલે હું લમણા હાથ મેરો છે, લડવું હોય તો આવી તો વાત કરો છો.
માથાની ગોળી પડી હોય તો હાલો હવે તો.
એ ભાઈ, આ બોલું તમારે એકદમ ભે જોતા હતા.
હે અલ્યા મારી ભેંસ નહોતા તમે.
હા, શું કહું ભાઈ, મારા ઘેર મહેમાન આયા હતા ને દૂધ નહોતું ચામેલભાઈ.
હા પેલા માજી લઈ જાવ દોવા જ આવતી હતી.
બીજું તમે ઘેર નતા, તમે નતા જ્યાં પીડી શેવાળા ખેતરમાં,
પણ બે ઈયન ભાઈ તો બેસો છી.
તો બલબા અમારી નીચે દોઈ ગયા લે.
એટલે અમાર પેશું દૂધ હું ડેરીએ આલી આવ્યો હતો. એટલે ઘણી તળી તમે મને દઈ જો હો, એટલે કેમ અમે કોઈ માં કાંગલી છે?
એટલે માલે જો
એ કાકા,
ના પકડી તો કોઈ ના પકડી. આ કમને દાદા
એ બળુબા, મા ભાઈને સો ના કે પટાઈ નાખું. બેહાઈ મારો.
એ અલા ગટાઈ છોડાવો, લે મારા છોકરા છોડાવો.
એક વાત યાદ આવી છે જબરદસ્ત.
ચીબી વાત.
અમે છે ને એક દાડો હું એકલો ગયો.
હા
ચોકન
એકલા છે
હા, નદી
વળી ના દીમજ્યા
ઓય, તે મારે શું ખબર હે, પેલા બે શીલો કાઢ્યા છે ને, તે શીલો લેવા ગયો હતો.
તે પછી
જેવો ચેડું કાપ્યો એવું હળ નહીં ખેંચ્યું, આવડું મોટું ભમરા ઉડ્યું.
હા હા
ભમરામાં દોડ્યું.
ઓએ, તે હું તો ચું ચાર ઠેલ્યો ઠબાયેલી અને એથી પટ્ટી મારે તે ઘેરુજી ભમરા દોહાઈ પડ્યા. તમે જુઓ તો આમ પછી હવારમાં ઉઠીને જોયો ને તે મારે તો બોડી બની ગયેલી. તો ભાઈ હું જેવો કહેવાય તારે,
હા જબર
જબર જબર. હા,
પણ ભાઈ બરોબર ખોટું કર્યું હો તમે.
ખોટું જ કાઢ્યું છે તાળી. હવે શું કરે?
તાને
પણ થોડુંક માથું દબાવજો. હા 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 માથું સડી ગયું.
ભાઈ તમે ન્યાય થઈ ગયો
હા થઈ ગયો અમાર તો ન્યાય.
એવું તો માર વાત 20 રૂપિયા નહીં
ઉવે ઉવે તમારી વાત 20 રૂપિયાની
લાવો તાન બે
આલજો લે છૂટા હોય તો.
ચોથી હોય અડધી રાતે.
લાવો લાવો હડો
બરોબર હાલો.
માર જોડે છૂટા નહીં, કાલ આલો ચાલશે.
ચાલશે હડો.
યાય હવે દવાખાને જવું પડશે, ગોળી લેવા હો.
હા
માથાની માથું મારું દુખે છે જબરજસ્ત. હા
અલ્યા એ માથાની બાટલી આલો મો
ચી બાટલી?
આલો એક છે માર જોડે.
ના પેલી જઈ ક્યાં હતા
આમ તો ભાઈ હીરી હતી.
બરોબર થાજો બા.
જબર જબર હો જબર.
ભરતના દુકાને જવું પડશે અને અડધી રાતે ખોલાય પડશે કે માથા ગોળી જાય.
એટલે એ કાયમ કાયો કાયો થયેલો હોય છે, શું કરું કેજો.
જગાડો જ પડશે, નક માથું ચલાઈ ગયું માર તો.
એટલે એ વળતે આવમાં પેલું બાઇટિંગ લેતા આવજો.
બળુબા કો બળુબા, માર ભાઈ લાવજો. હા
હારું હારું હારું
હું તમને ન્યા ના કરી આલ્યો.
હારું.
હારું તાર.
વાટમાં બેસીને વાટ જુઓ હો, હું હાલ તરત આવું હવારે.
બરોબર, હવે આવો ને ઠેસર લઈને તો મન કહેજો, હું પૂરા સાઈડમાં કરી આવ્યો અને તમે ઠેસર ખેતરમાં થઈને રાખજો, પણ હવે ઝઘડો ના કરતા વાયકન તો કદી આવતા જ નહીં.
ના ના, હવે તો છે ને હું એકલો ગભે ઠેસર કરી અને મારા ખેતરમાં લઈ જાય બસ.
સારું હડો.
ઈ બરાબર છે, હેડજો પંચાયત દુકાને હેડો.
લો.
બળુબા લાવજો. હા પેલો.
હારું,
માથું સાડી સાડી આવા માણસો જોડે જ ના હોય.
જબર જબર હો.
બરોબર, બાઈક પડ્યું ત્યારે મેલવા આવજો.
બાઇકમાં પેટ્રોલ નહીં.
એડો પર હતા.
લો.